નમસ્કાર દર્શક મિત્રો, Aazad news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું જાવેદ બાપુ સૈયદ, અમરેલી. હવે જોઈએ સમાચાર વિસ્તારથી. અમરેલીના નવા માર્કેટિંગ યાર્ડ પાસે બેટા કહેવામાં લડાયો ખૂની ખેલ. અમરેલીના લાઠી તાલુકાના જરખિયા ગામના વીસ વર્ષના યુવાન નિલેશ રાઠોડનું બેટા કહેવામાં ખૂન કરી દેવાયું. ગત તારીખ સોળ મેના રોજ નિલેશ રાઠોડ અને તેની જ જ્ઞાતિના ત્રણ યુવાનો અમરેલીના નવા માર્કેટિંગ યાર્ડ પાસે ભજીયા ખાવા ગયેલ. ભજીયા સાથે નમકીન ખાવા માટે સામેની એક દુકાનમાં પડીકા લેવા ગયો. આ દુકાનમાં નાનો છોકરો બેઠો હતો, જે ગલ્લે આવતા જતા ગ્રાહકોને સાચવતો હતો. આ યુવાન નિલેશ રાઠોડ ત્યાં પહોંચ્યો. છોકરાને કહ્યું, બેટા, પેલું નમકીનનું પડીકું આપ અને જો તારા હાથ ત્યાં ના પહોંચે તો હું જાતે લઈ લઉં. બસ આટલામાં તો દુકાનની અંદર બેઠેલો દુકાનનો માલિક બેટા શબ્દ સાંભળી ઉશ્કેરાઈ ગયો. કહ્યું કે તારે મારા દીકરાને બેટા કેમ કહેવાય? બસ આટલી જ વાતમાં બોલાચાલી થતાં કહ્યું કે તમારી દલિતોની હિંમત કઈ રીતે થઈ મારા દીકરાને બેટા કહેવાની? આટલી વાતમાં તો બીજા દસ પંદર લુખાઓને ત્યાં બોલાવી લીધા અને આ નિલેશ રાઠોડ અને તેના ત્રણ દલિત સાથી મિત્રો પર કુહાડી, પાઇપ અને તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકતા રહ્યા. લોહી લુહાણ હાલતમાં આ નિલેશ અને સાથીદારો ત્યાંથી ભાગી અને ખેતરમાં ઘૂસી ગયા, પણ આ નરાધમોએ તેનો પીછો કરી ત્યાં તેમને બે હિસાબ માર મારવામાં આવ્યો. આખરે લોહી લુહાણ હાલતમાં છોડીને ત્યાંથી જતા રહ્યા. લોકોએ અમરેલી અને પછી ભાવનગરની સિવિલ હોસ્પિટલમાં લઈ જઈ લઈ જવાયા. ત્યાં નિલેશ રાઠોડનું તારીખ બાવીસની મોડી સાંજે મૃત્યુ થયું હતું. આ બનાવ સંદર્ભે કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી કાળઝાળ ગરમીમાં ભાવનગરની સિવિલ હોસ્પિટલમાં પીડિત પરિવારની મુલાકાત લઈ તેમને ન્યાય મળે તે માટે એમણે સરકાર સામે માંગણીઓ મૂકી છે. પીડિતોને ચાર એકર ખેતીની જમીન અથવા સરકારી નોકરી આપવામાં આવે, પીડિતોને સરકારી વકીલ ફાળવવામાં આવે, આ તમામ આરોપીઓની તત્કાલ ધરપકડ કરવામાં આવે. આ માંગણીઓ પૂરી નહીં કરવામાં આવે તો મૃતકનું શબ સ્વીકારીશું નહીં, જે હાલ સ્વીકારેલું નથી. જુઓ શું કહે છે આ બાબતમાં ડીવાયએસપી અમરેલી.
જી સર, આપણે દલિત હત્યા કેસ જે બનાવ ઘટના બની હતી, એમાં કેટલા આરોપીની અટક કરવામાં આવી, ઘટના શું હતી અને બોડી સ્વીકારવામાં આવી છે કે નહીં?
સોળ તારીખના રોજ અમરેલી તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સાવરકુંડલા રોડ પર આવેલ નવા માર્કેટિંગ યાર્ડની બાજુમાં જીગાભાઈ દુધાતની ભજીયાની શોપમાં લાલજીભાઈ ઉર્ફે અમિતભાઈ ચૌહાણ, કે જે પોતાના મિત્રો સાથે ભજીયા ખાવા માટે ગયેલા અને ત્યારબાદ તેમની સાથે રહેલા નિલેશભાઈ રાઠોડને દ્વારકાધીશ નામની સામે રહેલી શોપમાં ચોથાભી ભરવાડની દુકાનમાં બબલા નમકીન પેકેટ લેવા માટે મોકલેલા હતા.
આ પેકેટ લેતી વખતે તેમના દુકાનદારના દીકરા નહીં ઉતારી શકતા નિલેશભાઈએ જાતે ઉતાર્યું અને કે બેટા તને નહીં ફાવે. આ બાબતે ચોથાભાઈ ભરવાડ સાથે નિલેશભાઈને બોલાચાલી રકઝક થઈ. નિલેશભાઈને જ્ઞાતિ પ્રત્યે હડતૂત કરતા સામે તેમના અન્ય મિત્રો આવ્યા અને આ દરમિયાન ચોથાભાઈ ભરવાડ દ્વારા પણ સાથે રહેલા વિજય ટોટા, ભાવેશ મુધવા, જતીન મુધવા અને બીજા અગિયાર જેટલા ઈસમો ભેગા થઈ જતા તેમના પર ગુનાહિત હથિયાર, લાકડીઓ, કુહાડી વડે હુમલો કરી દેતા. સુરેશભાઈ વાળાને પાંચ ટકા આવ્યા, સાથે જ રહેલા નિલેશભાઈ રાઠોડને એક મણકો તૂટી જતા અને મૂઢમાર વાગતા તેમને ભાવનગર શિફ્ટ કરવામાં આવ્યા. અન્ય ઈજાગ્રસ્તોને અમરેલી દાખલ કરવામાં આવ્યા. આ બાબતે પોલીસ દ્વારા ગુનો દાખલ કર્યા બાદ સારવાર સર્ટી અને અન્ય પુરાવાના આધારે એકસો સાત એટલે કે ખૂનથી મારી નાખવાની કોશિશની કલમ એકસો નવનો ઉમેરો કરવામાં આવ્યો અને તાત્કાલિક બીજા જ દિવસે મુખ્ય ચાર આરોપીને અટક કરવામાં આવ્યા. તપાસ દરમિયાન અન્ય પાંચ આરોપી બીજા એકવીસ તારીખના રોજ અટક કરવામાં આવ્યા છે. તમામ આરોપીના રિમાન્ડ લીધા છે, જરૂરી પૂરતા પુરાવા મેળવવામાં આવ્યા છે. બાવીસ તારીખના રોજ નિલેશભાઈ રાઠોડનું દુઃખદ અવસાન થતાં ત્રેવીસ તારીખના રોજ ઇન્ક્વેસ્ટ પંચનામું ભરી ખૂન એકસો ત્રણ બે કલમ મુજબ ઉમેરો કર્યો છે. હાલમાં ટોટલ દસ આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને જે પણ મરણદાર નિલેશભાઈ રાઠોડનું પેનલ પીએમ ભાવનગર ખાતે કરવામાં આવી છે અને ડેડ બોડીને હાલમાં કોલ્ડ રૂમમાં મૂકવામાં આવી છે. તેમના વાલી વારસો દ્વારા હજુ ડેડ બોડી સ્વીકારવામાં આવી નથી.
પર ખરીદી કરવા માટે જાય છે નમકીનનું પેકેટ. એ નમકીનનું પેકેટ દુકાનદારનો દીકરો જે દુકાન ઉપર બેઠો છે એનો હાથ ત્યાં પહોંચતો નથી, તો ખરીદી કરવા ગયેલા દલિત યુવાનમાંથી એક એવું કહે છે કે બેટા, તારો હાથ પહોંચતો ન હોય તો જાતે પેકેટ તોડી લઉં. મારા દીકરાને તે બેટો કહેવાની હિંમત કરી. આવી જાતિવાદી માનસિકતાથી પ્રેરાઈને અંદર બેઠેલો દુકાનદાર બહાર આવે છે, બાજુમાં પડેલી કુહાડીને તીક્ષ્ણ હથિયાર હાથમાં લે છે, મારવાનું શરૂ કરે છે. માર્યા પછી સંતોષ થતો નથી તો ફોન કરીને બીજા બારથી પંદર આરોપીઓને બોલાવે છે અને બધા ઊભી બજારમાં એક ખેતરમાં બધા દોડીને દલિત યુવાનો ભાગી ગયા. ત્યાં સુધી તીક્ષ્ણ હથિયારો, પાઇપો અને કુહાડી લઈને આખી અમરેલી બજારમાં ઊભા રોડ ઉપર એમને દોડાવ્યા અને એમની કરપીણ હત્યા કરી કાઢી. ત્રણ માણસોને અત્યંત ગંભીર પ્રકારની ઈજા થઈ, તેમને મળીને આવ્યો અને ગઈકાલે મોડી સાંજે નિલેશ રાઠોડ નામના યુવાનનું મૃત્યુ થયું. રાજ્ય સરકાર પાસે પીડિત પરિવાર અને પીડિત પરિવાર વતીની માગણી કરી છે કે કેસમાં સચોટ તપાસ થાય. ઘટના સ્થળ ઉપર પસાર થતી પોલીસની ગાડી હતી, પોલીસના લોકો આઈ વિટનેસ છે. બીજા એક વ્યક્તિએ આખો ઘટનાક્રમ જોયો છે. એણે એક પુનાબી નામના એક માથાભારે ગુંડાને, એનું વાહન ત્યાં હતું, એનો દીકરો ત્યાં હતો, એને ઓળખી બતાવે છે, છતાં ચાર દિવસથી ધરપકડ કરવામાં આવી નથી. એટલે મારી માગણી છે કે સચોટ તપાસ થાય, સચોટ ચાર્જશીટ થાય. આ કેસમાં આરોપીએ આજીવન કારાવાસ થાય એવી સચોટ અને સજ્જડ તપાસ કરવામાં આવી, પહેલી માગણી પોલીસ સમક્ષ છે. બીજી માગણી પીડિત પરિવારો વતી અમારી છે કે દરેકે દરેક ભોગ બનનાર ચારે ચારને સરકાર કાં તો નોકરી આપે અથવા ચાર એકર જમીન આપે અને જે આરોપીઓ આમાં ઇન્વોલ્વ છે એ લોકોની સામે ગુસ્સી ટોક હેઠળ કાર્યવાહી કરવામાં આવે અને અમારી અને પીડિત પરિવારની માગણી અને લાગણી મુજબ અમે નામ આપીએ એ વ્યક્તિને સરકારી પબ્લિક પ્રોસિક્યુટર તરીકે નીમવામાં આવે. આ બાબતે હજી સુધી રાજ્ય સરકાર દ્વારા કોઈ જ કન્સિડરેશન કરવામાં આવ્યું નથી. જ્યાં સુધી રાજ્ય સરકાર આ માગણીઓનો સ્વીકાર નહીં કરે ત્યાં સુધી પીડિત પરિવાર અને અમે.